હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે કુર્તીની મય ડિઝાઇન બનાવવાની છે. આપણે બહારની સાઈડ પલટાવવાની છે અને વચ્ચે આપણે આ રીતના ત્રિકોણ ફસાવવાના છે અને આપણે એકદમ પરફેક્ટ માપથી મૂકવાનું છે. ગળું ઊંચું ના થાય, નીચું ના થાય તે પ્રમાણે આપણે એકદમ ફિનિશિંગવાળી ડ્રેસની ડિઝાઇન બનાવતા શીખીએ. Bhavesh ladies tailor તમે યુટ્યુબ પર સર્ચ કરશો, સીવણ ક્લાસના ગમે તે કામ આપણી ચેનલ ઉપર જોવા મળી જશે. બ્લાઉઝ, ડ્રેસ, ચણિયાચોળી, ઠેલી, ઠેલા કે પર્સ બનાવતા બી આપણી ચેનલ ઉપર મળી જશે. પહેલાં આપણે અહીં આગળ ગળું કટિંગ કરવાનું છે, અઢી ઇંચ રાખવાનું છે, સાડા છ ઇંચનું, ને અહીં આગળ અઢી ઇંચ અઢી ઇંચ નીચે મૂકીને ત્યાર પછી અહીંથી આ રીતે અહીં આગળ પાન શેપ દોરી દેવાનું છે. ત્યાર પછી અહીંથી થોડું સીધું દોરીને આપણે અહીં આગળ ક્રોસમાં કટિંગ કરી દેવાનું છે. જોઈ લો, આ રીતનો શેપ તમારે આપી દેવાનો છે પહેલાં ઉપરથી, પછી અહીંથી થોડુંક કટિંગ કરી દેવાનું સીધું, અને ત્યાંથી આપણે આ રીતે રાઉન્ડ શેપમાં કટિંગ કરી દઈએ. તમારે આ રીતનું કટિંગ કરવાનું છે. થોડુંક તમારે પહેલાં સીધું રાખવાનું, પછી રાઉન્ડ શેપ આપી દેવાનું. અહીંથી પછી આપણે ક્રોસમાં કટિંગ કરીને અહીં આગળ આપણે આ રીતનું પટ્ટી કટિંગ કરી લેવાની છે અને જોડે જોઈન્ટ જ રાખવાની છે, કાપી નથી નાખવાની. તે પછી તમને આગળ બતાવું. આપણે આ માપે આપણે બહારની સાઈડ પલટાવવાનું છે. સલવારનું કાપડ હોય તમારી જોડે, ટોપના મેચિંગ જોડે, તે લઈ લેવાનું છે. આપણે પાછળનું ગળું ત્રણનું છે, ત્રણ ઇંચ મૂકીને આપણે એ પણ કાપી લઈએ. આ રીતે આગળ પાછળનું ગળું કટિંગ થઈ ગયું. હવે આપણે ડિઝાઇન બનાવતા શીખીએ. આ રીતે આપણે આગળ બહારની સાઈડ પહેલાં પલટાવવાનું છે. અહીં આગળ પાછળનું ગળું અહીંથી મેં કાપી લીધું છે, એટલા માટે આપણે અહીં આગળ નીચે ખૂટે છે તે બી તમને વેસ્ટમાંથી વેસ્ટ કેનવાસ બનાવતા શીખવાડું. આપણે અહીં આગળ વધારાનું આપણે કેનવાસ હોય, ટુકડો પડ્યો હોય, તેને આપણે આ રીતે નીચેની સાઈડ જોઈન્ટ મારી દેવાનું છે અહીં આગળ. ત્યાર પછી આપણે અહીં આગળ દોરી દેવાનું છે આ રીતનું. અહીં નીચે થોડુંક એક દોઢ ઇંચ જેટલું રાખીને ત્યાર પછી આપણે આ રીતે મૂકી દેવાનું છે. એનું માપું માપ મૂકીને પછી આપણે આ રીતે પેનથી ડ્રોઈંગ દોરી દેવાનું છે, જે આપણે ગળું કટિંગ કર્યું તેનું આ રીતે તમારે દોરી દેવાનું. ત્યાર પછી આપણે કટિંગ કરી દેવાનું છે. હવે કેટલું માપ લઈને આપણે પાછળ કટિંગ કરવાનું છે તે પણ તમને બતાવી દઉં. આપણે પહેલાં કમ્પ્લીટ ગળું કટિંગ થઈ ગયું. આપણે આ વધારાનું જે વચ્ચે આપણે હોય તે આપણે આ નીચે લીધું તે જ આપણે ઉપયોગ કર્યો છે. હવે આપણે અહીં આગળ જોઈ લો, આપણે અહીં આગળ એક એક ઇંચનું આ રીતે થોડા થોડા અંતરે માર્કિંગ કરી દેવાનું. એક એક ઇંચનું એક ઇંચ રાખવાનું છે, એટલે તમારે એક જ સરખું આવે એટલા માટે આ રીતે જે મેં ગળું કટિંગ કર્યું ત્યાંથી એક એક ઇંચનું આ રીતે માર્કિંગ કરી દેવાનું અને ત્યાર પછી આપણે આ રીતે તેના શેપમાં આ રીતે દોરી દેવાનું છે. ત્યાર પછી આપણે અહીંથી કટિંગ કરી દેવાનું. તમારે એક જ સરખું ને એક જ ધારું એક જ ધાર્યું તમારે ગળું કટિંગ થશે. આ રીતે તમારે કટિંગ કરી દેવાનું એટલે આ તમારે કમ્પ્લીટ શેપ બનીને તૈયાર થઈ ગયો. આ રીતે તમારે બનાવી દેવાનું છે. ત્યાર પછી આપણે સલવારનું કાપડ હોય તે લઈ લેવાનું, કાં તો તમારે કુર્તો બનાવતા હોય તેના અંદર મેચિંગનું કાપડ હોય તે લઈ લેવાનું. આ રીતે આપણે ઓછો વેસ્ટ બગડે તે પ્રમાણે સેટિંગ કરીને કટિંગ કરી દેવાનું. હવે તમારે આગળ પહેલાં પહેલી આ રીતે નીચેનું કાપડ છતું રાખવાનું ને ઉપર કેનવાસ મૂકવાનું છે ને ધાર ઉપર એકદમ ધાર ઉપર મશીન મારવાનું છે પાછળની સાઈડ. જોઈ લો, આ રીતે તમારે મશીન મારવાનું ને ખૂણો આવે ત્યાં આગળ ગોળી ઊંચી કરીને ફેરવવાનું છે ને અહીં આગળ આ રીતે ધાર ઉપર કમ્પ્લીટ મશીન મારી દેવાનું છે. અહીંયા આગળ ચાંપ જેટલું રાખીને વધારાનું કાપડ ચાંપ જેટલું વધારે રાખવાનું ને ત્યાર પછી આપણે આ રીતે કટિંગ કરી દેવાનું છે. ને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના વીડિયો લાવતા રહીએ છીએ તો તમને મળી જશે. આપણી ચેનલ ઉપર ચારસો પ્લસ વીડિયો છે. તમારે જે પણ શીખવું હશે આપણી ચેનલ ઉપર બ્લાઉઝ, ડ્રેસ, ચણિયાચોળી જે પણ શીખવું હશે ચારસો પ્લસ વીડિયો છે, તમને દરેક જાતના વીડિયો મળી રહેશે. હવે આપણે અહીંયા આગળ આ રીતે પલટાઈ દેવાનું ને તાર પછી ઉપર આંગળી આ રીતે મારી દેવાની છે. તમારે બ્લાઉઝની ડિઝાઇન પણ શીખવી હોય તોય આપણા વીડિયો છે ને ડ્રેસની ડિઝાઇન શીખવી હોય તોય વીડિયો છે. હવે આપણે અહીં આગળ અંદરની સાઈડ હવે ધારની મશીન મારી દેવાનું છે. આ રીતે જોઈ લો, આંગળી માર્યા પછી હવે અંદરની સાઈડ આ રીતે ધારીનું મશીન મારી દેવાનું છે એટલે તમારે કમ્પ્લીટ પરફેક્ટ પલટાઈ જશે. હવે વધારાનું આપણે કાપડ કટિંગ કરી દેવાનું છે. અંદરથી તમારે આ રીતે કટિંગ કરી દેવાનું. ને વીડિયો પસંદ આવ્યા હોય તો લાઈક કરી દેજો ને તમારા સગા સંબંધી કાં તો કોઈ મિત્ર હોય તેની જોડે શેર કરી દેજો, તો તેમને પણ આ સીવણ ક્લાસના વીડિયો જોવા મળે. જો આ રીતે તમારે બનીને કમ્પ્લીટ તૈયાર થઈ જશે. હવે આપણે ટોપ લઈ લઈએ. આની મય આપણે બહારની સાઈડ પલટાવાનું છે એટલે આપણે અહીં આગળ ઊંધું મૂકવાનું અને ત્યાર પછી આપણે અહીંથી આ રીતે મેળવી દેવાનું અને ત્યાર પછી અહીં આગળ ચાંપનું મશીન મારી દેવાનું.
અંદરની સાઈડ ગળામાં, ગળાની સાઈડમાં મશીન મારી દેવાનું છે આ રીતે. ને શેપમાં તમારે મશીન મારવાનું છે, જે શેપમાં હોય તે શેપ ઉપર મશીન મારવાનું. અહીં ખૂણો આવે ત્યાં ગોળી ઊંચી કરીને આ રીતે ફેરવી દેવાનું છે. જો અહીં આગળ રાઉન્ડ શેપ આવ્યો તો આ રીતે તમારે રાઉન્ડ શેપ આપવાનો છે. અહીં આગળ આપણે આ રીતે બહાર કાઢી લઈએ ને અહીં આગળ જે ખાડા પડતો હોય આ રીતે, તો અહીં આગળ આપણે આ રીતે ચેંકા મારી દેવાના છે, એટલે કાપડ પકડાય નહીં ને પલટાવવામાં આપણને ઇઝી પડે એટલા માટે. ખાસ આપણે કાપડ પલટાય નહીં એટલા માટે ચેંકા મારવાના છે. આ રીતે આપણે કમ્પ્લીટ ચેંકા મારી દીધા. હવે આપણે ટોપ છતું કરી દેવાનું ને ત્યાર પછી ઉપર આ રીતે છતું કર્યા પછી આ રીતે બહાર કાઢી લેવાનું ને ઉપર આંગળી મારી દેવાની છે, એટલે તમને સિલાઈ મારવામાં એકદમ ઇઝી પડે એટલા માટે આ રીતે તમારે કમ્પ્લીટ આંગળી મારી દેવાની. ત્યાર પછી તેના સલવારની મેચિંગની રીલ ચડાવી દેવાની છે ઉપર મશીન ઉપર, એટલે આપણે ચડાવી દીધી. ત્યાર પછી આપણે અહીં આગળ ધારીનું મશીન મારી દેવાનું છે. આ રીતે તમારે કમ્પ્લીટ ધારીનું મશીન મારી દેવાનું. ને આપણી બીજી ચેનલ છે ગુજરાતીની, ગુજરાતી વાનગી, તે પણ આપણે તેની પર ગુજરાતી વાનગીના વીડિયો બનાવીએ છીએ. તેનું ડિસ્ક્રિપ્શનની મેં લિંક આપી છે, તેને પણ એ ચેનલ પણ સપોર્ટ કરો. તેની મેં રસોઈના દરેક જાતના વીડિયો આપણે મૂકીએ છીએ. હવે આપણે પાછળની સાઈડ ધારીનું મશીન મારી દેવાનું છે, એટલે કાપડ ઊંચું ના થઈ જાય ને તેનું ડિઝાઇન કમ્પ્લીટ બની જાય. આ રીતે તમારે પાછળ મશીન મારી દેવાનું છે, એટલે આ તમારે કમ્પ્લીટ ગળું બહારની સાઈડ પલટાઈ ગયું. આ રીતની બનીને તૈયાર થઈ જશે. હવે આપણે અહીં આગળ એના માપે માપ આપણે જે આ વચ્ચેનો પેચ કટિંગ કરેલો તેના માપે માપ હવે આપણે ત્રિકોણ કટિંગ કરવાના છે. તે કે કઈ રીતે કરવાના તે જોઈ લો. ત્રિકોણ આ રીતે તમારે થોડાક મોટા રાખીને કટિંગ કરવાનું છે. આ રીતે તમારે અહીં આગળ ચોરસ કટિંગ કરી દેવાનું છે. તમારે પાંચથી છ પીસ જોઈશે, એટલે તમારે આ રીતે કટિંગ કરી દેવાનું. પહેલાં સલવારનું કાપડ કટિંગ કરી દેવાનું, આ રીતે ચોરસ કટિંગ કરી દેવાનું. હવે આપણે ટોપનું કાપડ જ લઈ લેવાનું છે, તેનું પણ એ રીતે જ તમારે કટિંગ કરી દેવાનું છે. મોટું ચોરસ રાખવાનું છે, નાનું ચોરસ નહીં લેવાનું, થોડું મોટું રાખવાનું છે, એટલા માટે કે અંદર આપણે ફસાવાનું છે એટલા માટે. હવે આ રીતે તમારે ત્રિકોણ કરી દેવાનું છે. જોઈ લો, આ રીતે તમારે વાળી દેવાનું, અહીંથી આમ ને પછી આમ, આ રીતે તમારે વાળીને મૂકી દેવાનું ને પછી ઉપર આપણે ધાર ઉપર મશીન મારી દેવાનું, એટલે તમારે કમ્પ્લીટ ત્રિકોણ બની જાય ને ખુલી ના જાય એટલા માટે આપણે આ મશીન મારવાનું છે.
તમને થોડાક વધારે બતાવ્યું કે કે તમને મગજમાં કમ્પ્લીટ બેસી જાય કે મેં કઈ રીતે વાળ્યું છે. આ રીતે તમારે કમ્પ્લીટ બધા કરી દેવાના. એક ટોપનું ને એક સલવારનું, એક ટોપનું ને એક સલવારનું, તે રીતે લેવાનું છે. હવે આપણે આ રીતે જોઈ લો, આ રીતે તમારે એક સલવારનું એક ટોપનું મૂકવાનું, એક સલવારનું ને એક ટોપનું, આ રીતે તમારે કમ્પ્લીટ મૂકવાનું. ને જે ત્રિ ત્રિકોણનો ખૂણો પડે છે એ કમ્પ્લીટ તમારે સેન્ટરમાં રાખવાનો છે. આ રીતે કમ્પ્લીટ સેન્ટર રાખવાનું ને આપણે જે ટુકડો કટિંગ કરેલો તેનાથી આપણે માપી જોવાનું, કમ્પ્લીટ આવી ગયું. હવે પહેલાં આપણે અહીંયા આગળ વચ્ચે સેન્ટરમાં મશીન મારી દઈએ, કેમ કે આગા પાછા થાય નહીં એટલા માટે આપણે આ રીતે સેન્ટરમાં મશીન મારી દેવાનું. આ રીતે તમારે કમ્પ્લીટ ત્રિકોણ જોઈન્ટ બધા થઈ જશે. હવે આપણે ટોપ લઈ લેવાનું છે. જોઈ લો, આ રીતે તમારે મૂકી દેવાનું છે. જેમ તમારે કોન્ટ્રાસ્ટ કલરમાં હશે તેમ તમારે ડિઝાઇન બહુ સરસ દેખાશે. કોન્ટ્રાસ્ટમાં કાપડ લેવાનું એટલે તમારે ડિઝાઇન સરસ દેખાય. આ રીતે તમારે મૂકી દેવાનું અને વચ્ચેનું આપણે જે પેચ કટિંગ કરેલો તે પેચ આપણે આ રીતે કમ્પ્લીટ મૂકી દેવાનો છે. ત્યાર પછી આપણે આ રીતે કમ્પ્લીટ માપ થઈ ગયું, ત્યાર પછી આપણે અહીં આગળ ધારીનું મશીન મારી દેવાનું છે, તે પણ તમને બતાવી લઉં. આ રીતે પહેલાં આપણે ગોઠવી દેવાનું, ત્યાર પછી આપણે અહીં આગળ મશીન ઝીકઝેક મારીને મશીન આપણે અહીં આગળ જ્યાં આગળ ખૂણો આવે ત્યાં આગળ મશીન ઊંચું કરીને ફેરવી દેવાનું. આ રીતે તમારે કમ્પ્લીટ આ રીતે કમ્પ્લીટ સેન્ટરમાં જ ત્રિકોણ રાખવાના છે, આગા પાછા થાય નહીં તેનું ધ્યાન રાખજો. આ રીતે તમારે મશીન કમ્પ્લીટ બહાર કાઢી લેવાનું. અહીં આગળ હવે આપણે વચ્ચે જે સિલાઈ મારી હતી સેન્ટરની તે આપણે ખોલી નાખવાની છે, એ તમારે કમ્પ્લીટ ડિઝાઇન દેખાય એટલા માટે. આ રીતે તમારે કમ્પ્લીટ ડિઝાઇન બનીને તૈયાર થઈ જશે. જોઈ લો, આ રીતે પરફેક્ટ ડિઝાઇન બનીને તૈયાર થઈ જશે. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના વીડિયો લાવતા રહીએ છીએ. આપણે પાછળ ફેરવીને વધારાનું આપણે કટિંગ કરી દઈએ એટલે અંદર જાડું થાય નહીં, કાપડ અંદર જાડું ના થાય એટલા માટે કટિંગ કરી દેવાનું. આ રીતે કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. નવા વીડિયો સાથે મળીશું. Thank you.